નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. બજેટ બે હજાર પચીસમાં સોના પર કસ્ટમ ડ્યુટી પર કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. હાલમાં મિત્રો વાત કરીએ તો બેઝિક કસ્ટમ ડ્યુટી બાર પોઈન્ટ પાંચ ટકા પર રહેશે, સાથે બે પોઈન્ટ પાંચ ટકા એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ એસ લાગુ થશે. આ રીતે કુલ અસરકારક કસ્ટમ ડ્યુટી પંદર ટકા પર રહેશે અને કસ્ટમ ડ્યુટી સુધારા હેઠળ અન્ય ફેરફારો પ્લેટિનમ તારણો પર મૂળભૂત કસ્ટમ ડ્યુટી પચીસ ટકાથી ઘટાડીને છ પોઈન્ટ ચાર ટકા કરી છે. જ્વેલરી નિકાસકારો માટે ડ્યુટી મુક્ત પ્રક્રિયાને સરળ બનાવવામાં આવશેની વાત પણ કરી છે મિત્રો. અને ત્યારે સોનાની આયાત ડ્યુટીમાં કોઈ ઘટાડો થયો નથી, સાથે કારણોસર જેના કારણે મિત્રો સ્થાનિક બુલિયન માર્કેટમાં ભાવ સ્થિર રહેશે. પ્લેટિનમ પર ટેક્સમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેનાથી જ્વેલરી ઉદ્યોગને ફાયદો થશે. સોનાના આયાતકારો અને જ્વેલરીઓને હાલના કર માળખા હેઠળ જ કામ કરવું પડશે.
અને મિત્રો, હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ, જેની અંદર મિત્રો આપણે ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે નેવું રૂપિયા, દસ ગ્રામ ચાંદી નવસો ચાર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ નવ હજાર ને છેતાલીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ નેવું હજાર ચારસો ને સાઠ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે પાંચસો ને વીસ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર આઠસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્યોતેર હજાર બસો ચાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ બ્યાસી હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે નવ હજાર ત્રણસો ને સાઠ રૂપિયાનો મિત્રો કાલની તુલનામાં વધારો થયો છે. તેમજ મિત્રો, હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ કે આજના ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, ચોવીસ કેરેટના દસ ગ્રામ સોનાનો ભાવ પંચ્યાસી હજાર છસો ને સિત્તેર રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો ઐતિહાસિક સ્તરે સોનાના ભાવ જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના અને ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી.